સાવરકુંડલા ઉગતાપુરનો મેલડીમાંનો આશ્રમ છે.
હા,
એ મારા બાઈને લઈને વહી ગયા ત્રણ સાડા ત્રણ મહિનાના એકી જમણ છે, ત્યાં જોવાય મળતા નથી.
તમારી બાઈને લઈને વહી ગયો?
હા, ભગત ઈ બાવો.
ભૂવો?
હા, ભુવો.
માતાજીનો ભૂવો બાઈને લઈને વહી ગયો?
હા, અમારી બાઈ, મારી બાઈ એની બાઈ અહીંયા છે, માતા ઘરવાળા ડોહીમાં.
હા, તમારી ઉંમર કેવડી?
મારી ઉંમર બત્રીસ.
બત્રીસ વર્ષ. અને આ મેલડીમાંનો ભૂવો ક્યાં માતાજીનો ભૂવો?
મેલડીમાંનો છે, મેલડીમાંનો, સાવણમાંનો, કાળકામાંનો, પૂતળાદાનો એમ.
હા, પછી આ ભૂવો એ તમારા ઘરે દાણા જોવા આવતો તો મેળ કેમ કરતા થયો?
બરોબર. નહીં નહીં, એ ના, આપણે મારું મકાન છે આપણે સાક એના મંદિરની બાજુમાં, આશ્રમની બાજુમાં.
તો તમારું મકાન હતું?
હા, અને મને દીકરો માનેલો છે ને મારી બાઈને દીકરી માનેલી છે.
એટલે તમારી ઘરવાળી દીકરી માંગી ગઈ,
હા, એને હવે મારા ઉપર શું કર્યું રમ જાણે, એની ઉપર નીંબુ ઉતાર્યું છે એકવાર.
લીંબુ ઉતારી. આપણે કઈ સમાજમાંથી બોલો?
હા, કવાડ.
કુંભાર છે.
હા,
એના નંબર છે?
એના નંબર તો છે પણ મોબાઈલ સ્વિચ ઓફ દેખાડે.
તમારી ઘરવાળીના મોબાઈલ નંબર છે?
નહીં, એનો મોબાઈલ નથી.
બરાબર. એમની તમને આ બધું આવું લફડું થયું તો તમને ખબર ક્યારે પડી કે આને આવી રીતે છે?
એટલે એમ મેં મારી ઘરવાળીને મારી છે કે નહીં, મેં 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 ખીજાણો છે ને.
હા, ક્યારે મારી હતી? ખીજાણો તો
હા, તે અમારા ભગત કહે કે તું મારી દીકરી હું કામ ખીજા, એને માથું એ કે માથું દુખે, મેં બે ત્રણ વાર દવાખાને લઈ ગયો હતો. બરોબર બાબા મનસુખભાઈ, તે હરિશનને દો.
માથું તો હું બીજો કીડો ઘરી ગયો હોય ને એટલે દુખતું હોય, એ પાછું મટે.
હા, એટલે ને આને પછી નીંબુ ઉતારે છે ને, મને કે હું નીંબુ ઉતારે કોઈ મારી દીકરીને સારું થઈ જાય માથું, બરોબર.
હા,
પછી ચાર પાંચ દી છે ને મારે બાંધવાનું ચાલુ કર્યું.
બાઈએ દેવી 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 પૂજક કહેવાય, દેવી પૂજક કહેવાય.
હા, અને હું જાતા હે કે મારી બેન નહીં કે. હા, દેવી પૂજક. હા, એને મારા દોસ્ત છે ને બાજુમાં, મને કીધું કે તારી મારી બેન કે લઈને ઓલો જાતો હોય કે, મેં કીધું કે એ કે દવાખાને કે લઈને ગયો હોય કે, તો કે મેં હું દવાખાને ગયો.
હા, દેવી. એટલે થોડો
હા, કે દવાખાને કોઈ જોવા તો બે ત્રણ દી મેં ફોન એનો મોબાઈલ શીશો બહુ ધોર્યો જાજો.
એ પછી દવા બીજી ચાલુ કરી હોય, ઓલી દવા ન હોય.
બરોબર. હમ એના ઘરવાળાએ તો ક્યાં છોટે કર્યો.
એને કહેતા એને એને કે ઈ ઘર એની ઘરવાળી કેસ કર્યો.
હા, એ કે છોકરાને બાય.
એના નંબર છે, એના નંબર એ માતાજીના નંબર છે.
હા હા હા
બરાબર, એ માતાજીના નંબર છે, એની હારે હું વાત કરું. હાલો, બોલ પેલા ભુવા.
હા,
વાહ ભાઈ વાહ. આના ભુવા નામ શું કીધું?
જીગો.
જીગા ભુવા. આશ્રમ છે એનો જ મહંત છે, એનો ભુવો છે.
હા, એનો જ ભવો છે. ના જ એ માંડવા એટલે.
ઓહો ઓ, તો ભાઈ માતાજીને તમે ત્યાં આગળ કોક દી પડકન્યા જાવ છો તો એની માતાજીની વાત તો કરે. ઓહો, ભુવો ગાયબ છે.
હા, ભાઈઓ ગયો છે.
હવે આ આ ભુવાનું નામ શું કીધું?
જીગો. વિનુ.
હે,
વિનુ વિનુ.
તારી બાઈનું નામ?
હા, વિનુ વિનુ.
વિનુ. તો વિનુ તો ભીમજીભાઈ. હા, વિનુ બે વિનુબેન ભીમજીભાઈ. ભીમજીભાઈ.
નહીં.
ઓલા ભુવાના નંબર છે?
હા, ભવાના નંબર ત્રણ નંબર છે મારી પાસે.
ત્રણે ત્રણ નંબર આમાં વોટ્સઅપમાં નાખી દે ને.
હાલો રાખી દો, હાલો.
હમણાં તારો ઓડિયો વાયરલ થાવ.
હા, હાલો રાખી જ દો.
એમ નહીં, આ ઓડિયો વાયરલ કરવામાં તને કઈ પ્રોબ્લેમ નથી?
નહીં નહીં નહીં, પ્રોબ્લેમ નથી, આપણે કરવાનો જ છે આપણે.
હવે તારી ઘરવાળીનો ફોટો છે બે જણાનો હારે?
હા,
હા તો છે, એટલે ભુવાના બે હારે હું એવો નાખી દઈ. લઈ તારી ઘરવાળીનો ફોટો મોકલ આમાં.
હાલો મોકલો વોટ્સઅપમાં. હાલો.
ઓકે, હાલો, વાંધો નહીં. હવે આ ઓલા બેનના નંબર દે મને, માતાજીના.
હા, જો નવ.
હલો.
એ મધુબેન બોલો છો?
એ હા.
મનસુખભાઈ રાઠોડ બોલું બેન.
ક્યાંથી?
રામોદથી મનસુખભાઈ રાઠોડ.
હું તમને ઓળખતી નથી ભાઈ.
હા, હું ઓળખતો હોઉં ને બેન, તમે ન ઓળખતા. હવે તમારા ઘરવાળાનું નામ શું છે?
હમ. ઓહો, જિજ્ઞેશ.
હા, જીગો ભુવો.
હમ, જીગો ભુવો.
હા, હવે એ જીગા ભુવા કઈક બીજી બાઈને લઈને ગયા કે?
હા.
હે?
હા.
હા, તમે એ જીગા ભુવાના ઘરના બોલો છો ને, એમના એમના ધર્મપત્ની?
હા.
હા, ઈ મેલડીમાંના ભુવા હતા. ક્યાં માતાજીના ભુવા હતા? કરી હતી એને લઈને ગયા ગયા ને?
હા, એને અહીંયા દીકરા મા બાપ માયના થાય છોકરા એને બાએ.
હા હા, પછી?
પછી અહીંયા ચાર પાંચ મહિના રહ્યા ને એ બે વૈયા ગયા.
અરે અરે, પાટણ ક્યાં છે એનો પતો નથી?
નહીં ભાઈ, ક્યાં છે એનો પતો? મારે શું કરમ કામ છે એનું કયો.
એમ કે તમે તો એના ઘરના છો તો આ ભલે બીજી બાઈ લઈ ગયો, શું નામ છે
હું એના ઘરની સૌ સાચી વાત છે, પણ હવે આવા ધંધા કર્યા હોય તો એને શું કામ હોય મારે?
એમની? માતાજીના રાખડી બંધ ભુવા હતા
વોટ્સઅપમાં નાખતા ને એવું બધું નથી આવડતું, હું ભણી નથી.
એમને. આ જીગા ભુવાના વિડીયો આપણે યુટ્યુબ માંથી મળી જાય?
હા, યુટ્યુબમાંથી મળી જાય, એને ખબર છે. ભીમો છે ને?
ના, હા ભાઈ, આપણે શું નામ આપણે ભાઈ આપણો આમ, અરે ભીમજી.
હે?
હા, ભીમજીભાઈએ ફોન કર્યો હતો.
હા, તે ભીમાને ખબર છે ને, ભીમજીભાઈ ફોન કર્યો હોય તો એને ખબર છે વિદ્યાની બધી, એની આગળ છે વિદ્યા છે ને બધું છે.
એટલે મંદિર તમે સંભાળો છો?
હા.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં, સેવા પૂજા કરો એમાં કાંઈ વાંધો નહીં.
હા, શું છે કુંડલાવાળા રૂલરમાં અમારે રૂલર લાગુ પડે ને.
પણ એમ નહીં, તમે આની માતાજી હાકા પાહા નતા, હાકા પાહા નથી મેલડીમાં?
આકા પાહા હોય તો આવા માણા બગડી જાય તો એને શું કરવાનું કયો ભાઈ? ભલે ને હેરાન થતા હોય, મારે શું છે કયો.
હા, નકર આ મેલડીમાંના નામથી તો છોકરા સાના રહી જાય ને આ એક ભુવા આવું કર્યું એટલે આપણે દુઃખ થાય ને એમ.
હમ. આવા જોઈ જોઈને બધા મલક આખો આવું કરે જ છે, એટલે પછી જોઈ જોઈને કરે ને એવું બધું.
હા, સાવરકુંડલા આવ્યો હતો બેન, પણ તમારો આશ્રમ મેં જોયો નતો, નકર હું ત્યાં આવે.
હમ. હમ.
કાંઈ વાંધો નહીં, આની માં કઈ ફરિયાદ બરિયાદ ને એવું બધું કરજો હો.
ભાઈ ફરિયાદ કરતી કઈ પોલીસ વાળા જવાબ દેતા નથી, હું ફરિયાદ કરીને કામ છે કયો. એક વાર તો ગયા ત્યારે એ ભીમાએ હોતે એને લખાવ્યું છે અરજી, મેં અરજી લખાવી, તો પોલીસ વાળા એમ કહે કે અમને લોકેશન આપો ને આ આપો.
તો એક કામ,
અમારે ક્યાંથી લોકેશન કાઢવા અમારે કયો? એનો મોબાઈલ સ્વિચ ઓફ આવે, બધા ફોન લગાડે થાય.
માતાજી તો ભાઈ ભુવો હતો ઈ?
એ લુવાર જ છે, અમે કવા છે એ લુવાર. તમે કોણ છો?
હે, અમે રાવડી રાઠોડ.
તમે કેવા છો? રાવડી રાખો.
હા, અમે
સારું ને ભાઈ, ધૂણે ભલે ને ધૂણતા હોય, મરી જાય તો ભલે ને મરી જતા હોય, મારે શું લેવા દેવા છે એને?
હા, અમારી મેલડી આવી છે મારી.
કઈ આવા કામ કર્યા મને આમ મને લઈ આવ્યો છે ને ભાઈ, એને અઢાર વરા વીસ વરા થયા. કેટલા વરા થયા?
તમારે કઈ બાલ બચ્ચા છે સંતાનમાં?
નહીં, એને બાલ બસા નહોતા જોતા ને આવું બધું કરવું હતું તો એ કે મારે બાલ બસા જોતા નથી, મારે માતાજીની ભક્તિ કરવી છે, બરાબર?
છે છે. એ આ કુંવારી ભક્તિ કરતો હોય, કુંવારી છોકરીઓની હારી દેખાવડી માતાજીની ભક્તિ કરે.
મારે ભક્તિ કરવી, મારે બાલ બસા જોતા નથી. હવે અડધું જો મંદિર હશે ને માતાજીનું, અડધું થયું છે ને અડધું બાકી છે.
હા
અમારે આશ્રમ છે, અમે અહીં દસ વર્ષથી આશ્રમ કર્યો, નકર ગામમાં હતા.
હા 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 હા
અને હવે અઢાર વર્ષથી અમારે મેરેજ થયા છે. મેરેજ નથી થયા અમારા. હું તમારે જે એવી વાત કરું, મને હોતે લઈ આવ્યો છે, બરાબર?
છે, તમે નહીં પ્રેમ કર્યો
હા, મેં એને પ્રેમ કર્યો છે. મને એ પ્રેમ તો ઠીક, પણ એને અઢાર વર્ષની વાતમાં આવું કાંઈ કર્યું, તમે જોવો છો?
તમે એને પ્રેમ કર્યો તો ભીને?
ભુવા કરવા હોય ને તો ભીમા આગળ વિદ્યા છે અને એને ખબર છે. ઓલા જે કેસેટ બનાવી છે ને, અહીંયા માંડવો કર્યો તો એ એને ખબર છે, યુટ્યુબ પાસે એને યુટ્યુબમાં આવે છે.
હા, હું હમણાં છે ને એમાં
પછી એ ભીમાને બધી ખબર છે, નંબર કોણ છે, આ બધું ક્યાં.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પણ બહુ સારું, ભીમાના છોકરા છે કે નથી?
ભીમાના ઘરમાં એ બાઈ છે ને, બરાબર? તમે એ છે અત્યારે ભીમોન્યા?
ભીમું અહીં નથી માડી, હું રામો જ છું બેન.
પણ હું એની વાત કરું, એની કહાની તમને ભીમાની.
હા હા,
હવે એ ભીમો છે ને, એ બાઈને એ ભગાડીને લાવેલો છે.
અને આ એને ભગાડી દે ગયો મૂળમાંથી ભગાડીને લેવીને ભુવાન દઈ દીધી એવું છે.
પણ સાંભળો મારી વાત તો તમે સાંભળો ભાઈ.
હા હાલો બોલો હાલો.
એ બાઈ છે ને, આમાં સાસ બંદર આવ્યા ને ત્યાંની એ બાઈ છે.
હા
એ બાઈને પાંચ છોકરા છે, એનો ઘરવાળો છે, બરાબર? હવે પાંચ વર્ષથી એની ભાગી અને આ છોકરા અહીંયા દરબારની વાડીએ રહેતા હતા. ક્યાં રહેતા હતા?
હા
અમારા ગામના કુંડલાના દરબાર છે, એની વાડીએ ચાર વર્ષ એની વાડીએ રહ્યા.
હા
ચાર વર્ષ પછી ભાઈએ વાડી વેચી નાખીને તે અમારા આશ્રમની બાજુમાં એનું મકાન છે તો ત્યાં રહેવા આવ્યા, બરાબર?
હા,
હવે એને પાંચ છોકરાઓ છે અને એની ચાલીસ પિસ્તાળીસ વર્ષની પચાસ વર્ષની ઉંમર હોય તો કાંઈ ખબર નથી મને.
આ બાઈની?
હા, અને ભીમો નાનો છે હજી.
અરે
ભીમો એ છે ત્રીસ વર્ષનો, કોને ખબર, મને નથી એની ખબર.
હા, કાંઈ વાંધો.
ભીમો છે એ પચીસ ત્રીસ વર્ષનો છોકરો છે ને બાઈ છે ને ત્રીસ ચાલીસ વર્ષની બાઈ, પિસ્તાળીસ વર્ષની બાઈ છે, પાંચ છોકરાઓ છે ને એના ધણીને મૂકીને છોકરાના ઘરમાં બેસી પાંચ વર્ષ થયા.
હા, ઈ પેલા ઈ પેલા કોના ઘરમાં હતી, એનું ગામનું નામ આવડે?
એનું ગામનું નામ ના આવડે, એ બધું એને ભીમાને ખબર હોય, એના ગામના નામને ક્યાંથી લઈ આવ્યો ક્યાંથી.
કાંઈ વાંધો નહીં, હું પાછો બેન હમણાં ભીમાને ફોન કરું છું. હું છે ને ભીમાને ફોન કરું પાછો.
હા, એટલે છે ને એ બાઈ એના ઘરમાં ભાગીને આવી હતી. એને પાંચ વર્ષ રહ્યા અને બીજાને પકડી લીધો.
હા, મૂળ હરાડું ઢોર કહેવાય આ બાઈ રહી ને.
તો વાઘ કોમાં કહેવાય? એકને મૂકી દીધો, બીજાને મૂકી દીધો અને ત્રીજાને પકડી લીધો છે હવે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હમણાં તમારે ભુવાની નેવરો કરીને પાછી પીએ છે. ઉપાધિ કરો એ છે ને, એ બાઈ સારી બાઈ કહેવાય. આ બે ચાર જણ અને ઘર બદલાવ્યા એટલે સારી બાઈ કહેવાય.
એટલે તો વાત છે ને, અમારા ભાઈ મેરેજ થયા ને અઢાર વર્ષ થયા. અઢાર વર્ષથી મારે અહીંયા અમે માતાજીએ પૂજી છીએ, બરાબર? અમારે આશ્રમ આશ્રમમાં અમારે રહેવું છે અને સેવા કરવી છે. તો કોઈ ભુવા હોય, હાલો તમારેથી જ મૂકી, કોઈ ભુવા હોય, ગમે એ હોય, કોઈ થરાર કોઈ બેન દીકરીને પકડી લે છે ભાઈ?
નો પકડે
હે, બેયને તો હાથ હાથની ગરજ હોય થઈ થાય ને આ બધી વસ્તુ, એમને તો નથી થવાનું.
ના બેન, ભેગું નહીં રહેવાનું, ભેગું રહે ને એટલે આવું લફરા થઈ જ જાય. અટાણે બહુ ખરાબ છે સમય.
હમ પણ અમને એવી થોડી ખબર હતી, એ બે ભાગેલા હતા અને આમ આવી ખબર થોડી હતી કે આ બાઈ આને મૂકી દે ને આ ભગતને બગાડી નાખશે ને અહીંથી મારે મને હેરાન કરશે ને આશ્રમ હેરાન કરશે ને, એવી થોડી મને ખબર હતી. તો કોઈને રાખીએ આશ્રમ હોય ત્યાં તો કેટલાય માણસો આવતા હોય, જાતા હોય, બરાબર?
કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ મારી ઉપાધિ કરો માં બેન. હવે છે ને હું હમણાં ભુવાના પ્રખ્યાત કરું છું. માતાજી મારી યુટ્યુબની મેલડી હમણાં ફૂફાડા મારે બીજું. હું
હા તે કરો તમે, તારે મારી રજા જ છે મારે.
તમે આ બાઈ તમે ક્યાંકથી કોકની બાઈ ઉપાડી આવ્યા છો?
હા, એ મારે વાહે આવી છે.
હે,
એ હતું પહેલાથી
એને કેટલા છોકરા હતા આગલા કરે?
પાંચ.
પાંચ છોકરા.
હમ
એમને પાંચ છોકરા મૂકીને અહીંયા તમારે ત્યાં આવી, તમારે ત્યાં ટકા કોઈ દી.
તો પાંચ વર્ષ તો રહી છે.
પાંચ વર્ષ ભલે રહી, પાંચ વર્ષ રહી એટલે પાંચ છોકરાની માં છે, પાંચ વર્ષ રહી.
હમ
ઈ એના છોકરાની નો થઈ, તમારી થાય.
હમ
અને જીગા ભુવાની નહીં થાય, કેમ કે જે જેના બાળકની નો થઈ તમારી નો થાય, તમે રવા દ્યો અને આ નહીં ભેગું થાય.
નહીં કરવું છે ને એક તો દેખાડો તો ખરો ને, મારો તો ખરો મનસુખભાઈ.
અરે એ તો અમે હમણાં યુટ્યુબમાં ચડાવી છે, બાપ મારી ઉગતાની મેલડી જવાબ દે. પણ હવે તું છે ને દીકરો, ના ના તારો વિડીયો મૂકવાનો છે ને, તું શું વાત કરે?
બસ એમ. હા તમે હવે વિડીયો મેકશો કે નહીં મેં? હા બસ એમ.
આ ઓલા બેન હારે વાત કરી મેં.
હા તો શું કરે? હા
હા એને કીધું કે ભીખો, શું નામ તારું? નામ ભીખો.
ભીમજી. હા
ભીખો કહે છે ને બધા તને?
હા હા એ પેલા એ પહેલાથી મારે હતી, એના છોકરા છે ને એ મારા જ છે બે, એની ઘરે છે ને એ મારા જ છે, પછી મેકિંગ નથી આવી હતી, મારી બેનની ઘરે છે બે છોકરા મારા.
હા કઈ ભીખાન બધું છે. હા હા તો તો તું બીજાને ઘરે દીકરા દેશે ને?
એ મારે પહેલેથી મારે લગ્ન વ્યવહાર કરેલો હતો, પણ એને બાપુજી પરાને બીજે કોણ આવી દીધી.
તો તો માતાજી કરતા તારો પરસો જબરો. તું કોકના ઘરે દીકરા દી એટલે તો તો માતાજી કરતા તું વાયરો કહેવાય.
બરોબર. હવે એને આ કારણ કર્યું કે મેં જો રહ્યું
નાખી દો માતાજી માં તો ભરોસો રાખ ને, જેલમાં નાખી તારે શું કરું?
માતાજી નહીં માતાજી ભરોસા પડે, લોકેશન તો મળવું પડે. ત્રણ મહિના છે, ત્રણ મહિના ઉપર લોકેશન તો મળતું.
લોકેશન મેલડીમાં ગોતી દે લોકેશન તો આ બધી વિજ્ઞાન ટેકનોલોજી થી નીકળે.
એમાં માતાને
ચડાઈમાં કઈ ખરખી વાત કરી મારા ભાઈ.
ના એટલે આ માતાને ખબર જ છે બરોબર, એનો ફોન આવે છે, મેં જોઈ રહ્યું ને ના માતાજીએ કીધું, માતાજીએ આપણે બાવળિયા વાળી આપણે લેલા પાટાવાળી મેલડી છે ને ઘરે બરોબર.
હમ
અત્યારે હું અહીં રાજુલા કામ કરવા આવ્યો મારી ઘરે, મારા બાપુજી પડશે ના હું રહેતો નથી, હું રાજુલા સાવરકુંડલા જાઉં ને ખબર પડી જાય ભગત ને અહીંયા આવ્યો ભીમો
હા આ મેલડી આવી બાયું કરી દેતી હોય તો કઈક મને એવો દોરો બાંધે ને, હું એકાદી બે કરું, માઈ જાય ભલે થઈ જાય. મારા મારે બાયું ઘટ જ છોડ્યું અને મને ઘરેથી કઈ હોય એક બે કરો એમ, પણ મારે ક્યાંય મેર કરતો ને તારો દીકરો મારે એવી મેલડી એકાદી હોય ને તો ગોતવી છે ગમે.
કરી આપણે હવે. તમારા બહુ તમારા વિડીયો આવે, તમે તો મોટા માણસ.
મોટા માણસને ભૂલી જાય, બાયું આપણી હારે આમ ઘર બાંધે એવી તો હોવી જોઈએ ને.
હા થાય એ વાત સાચી.
આ વ્યુ જાય એવી મારે શું કરવું?
હા એ થાય.
થાય
તમે આ વિડીયો મેકો કરો આગળ મારો મારો ભાઈ.
હાલ હાલો કરી નાખો. હાલ તારો ફોટો મોકલ એમાં.
હા મોકલ્યા તો ખરા.
એમાં તારો ફોટો કે ઓલા વાર વાળો રહ્યો તો.